Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું બાળકોને કે મોટાઓને કેક ખાવાનું મન થાય તો ઇન્સ્ટન્ટ તમે બનાવીને રેડી કરી શકો છો મગ કેક. આ મગ કેક તમે માઇક્રોવેવમાં કે પછી કઢાઈમાં બનાવી શકો છો અને બેથી ત્રણ જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. તો આને કેવી રીતે બનાવવાનું એ બતાવવાની છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. તો સૌથી પહેલાં અહીંયા તમારે બનાવવા માટે કેકનું બેટર કરવા માટે તમારે બિસ્કિટ લઈ લેવાની છે. અહીંયા મેં પાર્લેજી બિસ્કિટ લીધેલી છે. અહીંયા એક દસ રૂપિયાનું જે પેકેટ આવે છે એ મેં આખું લીધેલું છે. આ પાર્લેજીની બિસ્કિટનું પેકેટ લઈ લીધા પછી એ બિસ્કિટના આવી રીતે તમારે રફલી ટુકડા કરી દેવાના છે. બધા જ બિસ્કિટના રીતના રફલી ટુકડા કરીને એક મિક્સર જારના બાઉલમાં લઈ લેવાનું છે અને આને એકદમ પાવડર ફોર્મમાં તમારે પીસીને રેડી કરવાનું છે. આ રીતે પાવડર ફોર્મમાં તમારે પીસીને રેડી કરવાનું. પછી જે કપમાં તમારે બેક કરવાનું હોય એ કપ લઈ લેવાનો. એની અંદર આપણે જે બિસ્કિટનો ભૂકો કરીને ગ્રાઇન્ડ કરી રાખ્યો છે એ બધો તમારે લઈ લેવાનો રહેશે. એક બિસ્કિટના પાઉચમાંથી એક જ કપ જેટલું બનીને રેડી થશે. પછી આની અંદર એકથી બે ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. જે બી તમે તેલ ખાતા હોય એ એડ કરવાનું અને ત્રણથી ચાર ચમચી જેટલું આપણે દૂધ એડ કરવાનું છે. અહીંયા તમે ઠંડુ દૂધનો ઉપયોગ કરવાનો અને એડ કરીને આવી રીતે ગઠ્ઠા ન રહે એ રીતે તમારે મિક્સ કરી દેવાનું રહેશે. સરસ રીતે મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર એડ કરવાનું છે જે બી ફ્લેવરનું તમારે કેક બનાવવી હોય એ ફ્લેવરનું તમારે અહીંયા એડ કરવાનું. અહીંયા હું ચોકલેટ ફ્લેવર બનાવું છું એટલા માટે હું ચોકલેટ સિરપ નાખું છું. તમને જેટલું ભાવે એટલું તમારે અહીંયા ચોકલેટ સિરપ એડ કરવાનું. અહીંયા હું ત્રણથી ચાર ચમચી જેટલું ચોકલેટ સિરપ એડ કરું છું અને એને બી આવી રીતે સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. તમારી પાસે જો ચોકલેટ સિરપ ના હોય અને કોકોઆ પાવડર હોય તો તમે અહીંયા કોકોઆ પાવડર બી અહીંયા એડ કરી શકો છો. આવી રીતે સરખી રીતે મિક્સ થઈ જાય પછી આ રીતનું બેટર તમારે રેડી કરવાનું છે. રિબિન કન્સિસ્ટન્સીમાં તમારે બેટર રેડી કરવાનું. પછી આની અંદર આપણે અડધીથી ઓછું આપણે ઈનો એડ કરીશું. અહીંયા બેકિંગ પાવડર કે બેકિંગ સોડાનો ઉપયોગ નથી કરવાનો. ઈનો નાખવાથી એ જલ્દી સરસ એવું તમારું કેક ફૂલશે અને સોફ્ટ બનશે. આ રીતે તમારે હલાવતું રહેવાનું, ગોળ ફરાવવાનું અને વચ્ચેથી કટ કરવાનું. સરખી રીતે ઈનો નાખ્યા પછી મિક્સ કરવું જ ખૂબ જ જરૂરી છે, નહીંતર એ સરસ તમારી અહીંયા કેક બનીને રેડી નહીં થાય. મિક્સ થઈ જાય પછી તમારે કોઈ બી ફ્લેવરની ચોકલેટ તમારે આની અંદર એડ કરી દેવાની.
તમારે જો અહીંયા ચોકલેટ એડ ના કરવી હોય તો સ્કીપ કરી શકો છો, પણ હું અહીંયા એડ કરું છું જેથી બાળકોને એક લાવા કેક ટાઈપ ખાવાની મજા આવે. અને એને આ રીતે તમારે બેટરથી કવર કરી દેવાનું. હવે અહીંયા આપણું આ બેટર કેક માટે રેડી થઈ ગયું છે. તો માઇક્રોવેવમાં તમે માઇક્રો પર રાખીને બે મિનિટ જેવું આને બેક કરવાનું, કાં તો પછી કઢાઈમાં કરવાનું. તો હવે આપણે આને બેક કરી લઈએ. બે મિનિટ પછી કાઢીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો આપણી સરસ એવી ફૂલી છે. ઉપરથી આપણે થોડું ચોકલેટ સિરપ એડ કરીશું. અહીંયા તમે કોઈ બી ગાર્નિશિંગ કરી શકો છો અને ના કરવું હોય તો સ્કીપ બી કરી શકો છો. પછી તમારે આવી રીતે ચમચીની મદદથી સ્પ્રેડ કરી દેવાનું બધી બાજુથી. હવે હું તમને કાઢીને બતાવું કેવી બની છે. તમે જોઈ શકો છો કે ચમચી નાખતા સાથે ઇઝીલી જાય છે અને ઇઝીલી બહાર નીકળે છે. એટલી જ આ સોફ્ટ બનીને રેડી થઈ છે. અંદર જે આપણે ચોકલેટ એડ કરી હતી એ પણ સરસ મેલ્ટ થઈ ગઈ છે. એકદમ અંદરથી કેક જાળીદાર અને એકદમ જ સોફ્ટ બની છે. આ રીતની તમારી મગ કેક બનીને રેડી થશે. તમે બાળકોને ઇન્સ્ટન્ટ બનાવીને ખવડાવી શકો છો. તમને બી જ્યારે બી મન થાય તો ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. આ રીતે તમે એકવારથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. Thank you.